આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
સુરત શહેરના નવાપુરા ગોલવાડ સ્થિત આવેલ કોર્ટ્સ ઓફ હિલ મેઇન રોડ ઉપર અસામાજિક તત્વના ભારે આતંકને લઈ અહીં રહેતા સ્થાનિક નાગરિકોએ બુધવારે એક અરજી સુરત શહેર પોલીસ કમિશનરને કરી હતી. સ્થાનિક પોલીસને અનેક વાર રજૂઆત કરવા છતાં અસામાજિક તત્વો ઉપર કોઈ પગલાં નહીં લેવાતા સ્થાનિક પોલીસની કાર્યવાહી ઉપર શંકાની સોઈ ચિંધાઈ રહી છે. સુરત શહેરના નવનિયુક્તિ પામેલા પોલીસ કમિશનરને બુધવારે એક અરજી કરવામાં આવી હતી. સામાજિક આગેવાન એવા શંભુભાઈ રાણા દ્વારા તેમના વિસ્તારમાં છેલ્લા કેટલાય વખતથી ચાલતી આવતી અસામાજિક તત્વો અનેક ગોરખધંધાઓમાં કાયમ જ રચ્યા પચ્યા રહે છે અને તેમના દ્વારા ચલાવવામાં આવતી પ્રવૃત્તિને ડામવા માટે સ્થાનિક મહિધરપુરા પોલીસ મથકમાં પણ અનેકો વાર રજૂઆત કરવામાં આવી હતી. શંભુભાઈ રાણા દ્વારા સુરત શહેર પોલીસ કમિશનરને પાઠવવામાં આવેલ અરજીમાં તેમણે જણાવ્યું હતું કે તેમના વિસ્તાર નવાપુરા ગોલવાડ સ્થિત કોર્ટ્સ ઓફ હિલ મેઇન રોડ ઉપર અસામાજિક તત્વોના ભારે આતંક છે. પ્રકાશ ઠાકોરદાસ રાણા નામક ઈસમથી આ વિસ્તારમાં રહેતા બીજા લોકો પણ ત્રાસી ગયા છે. આ અંગે તેમને અનેક રજૂઆતો સ્થાનિક મહિધરપુરા પોલીસ મથકમાં પણ કરી હતી, પણ શા માટે સ્થાનિક મહિધરપુરા પોલીસ તપાસનો દોર નથી ચલાવી રહી તેવા સળગતા સવાલો પણ અહીં ઊભા થઈ રહ્યા છે.
નામ તમારું નામ?
સાકરલાલ નગીનદાસ રાણા મારું નામ. હું નવાપુરા.
ક્યાં રહેવાનું છે અને તમે શું રજૂઆત લઈને આવ્યા છો?
હું આજે રજૂઆત લઈને આવ્યો છું કે ઘણા સમયથી મને જે આ બુટલેગરની હેરાનગતિ છે એ હેરાનગતિ દૂર થાય તે માટે આવેલો છું સીપી સાહેબને અરજી આપવા માટે.
ક્યાં તમે રહો છો અને તમને કઈ પ્રકારની હેરાનગતિ કરવામાં આવી રહી છે?
હું જ્યાં ભાડાના મકાનમાં નવાપુરા રહું છું ત્યાં મને આ લોકો ખૂબ જ હેરાન કરે છે. હેરાન એટલે રાત્રે અગિયાર વાગ્યા પછી દારૂ પીને આવે, દારૂ પીને આવ્યા પછી ખૂબ જ તોફાન કરે અને ફટકા લઈ લઈને મારવા આવે.
આ તમે આ બાબતે તમે સ્થાનિક પોલીસમાં રજૂઆત કરી છે?
કરેલી છે કરેલી છે ઘણી ફરિયાદો પણ આપેલી છે, છતાં કોઈ એની પર એક્શન નથી લેતા. એમાં એવું છે કે એની ઉપરથી કોઈ કોઈ મોટા બુટલેગરનો ફોન કરાવી દે છે અને સીધો બહાર આવી જાય છે. અને જો એને બેસાડ્યો હોય રાત્રે તો અમારે પણ બેસવું પડે એની સાથે એક નાઇટ. ખોટી રીતે અમને દારૂ વેચવાનો ધંધો બતાવેલો છે. હું સામાજિક સોશિયલ વર્કર છું અને મારી પર ખોટો દારૂનો બી આક્ષેપ કરેલો છે. એની એફઆરઆઈ છે અમારી પાસે. ખોટી અરજીઓ કરે છે અમારા નામે.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી કંઈ નહીં, અમે આ કબજો ખાલી કરવા એ દબ દબાણ કરી રહેલો છે અમારી પર ખોટી રીતે, અને અમારે અહીંયા રહેવાનું છે. અમારી પાસે કોઈ બીજી જગ્યા છે નથી.
તમે જગ્યાએ ભાડૂતથી રહો છો?
અમે આજે પચાસ વર્ષથી અહીંયા ભાડૂત તરીકે રહીએ છીએ અને ભાડું બી અમે ચૂકવતા આવેલા છે. મ્યુનિસિપાલિટી વેરા જે કંઈ છે અમે ભરપાઈ કરીએ છીએ અમારા પોતાના નામથી.
અને છે હવે બે બે ચાર અઠવાડિયા વરસાદમાં તો એટલું પાણી ગર્યું છે હમણાં કે આખું મકાન બેસી, આખું દર્શન આખું બેસેલું છે. સુરતમાં કંઈ અમારા ગોલવાડમાં કંઈક મિલકત અમારી સામે બીજી ઉતરી આના કરતાં સારી, અને અમારી મિલકત કોર્નરની ત્રણ બાજુની ખુલ્લી મિલકત છે, જર્જરિત છે, છતાં એસએમસી વાળા એ નહીં ઉતારી શક્યા અને આને નોટિસ જ નથી આપતા.
સ્થાનિક મહિધરપુરા પોલીસ હદ વિસ્તારમાં આવતા નવાપુરા ગોલવાડ સ્થિત આવેલ કોટસોફિલ મેઇન રોડ ખાતે છેલ્લા કેટલાય વખતથી અસામાજિક તત્વો કથિત રીતે અનેક ગોરખ ધંધાઓ પણ કરે છે, તે તો પોલીસ તપાસનો વિષય છે. અસામાજિક અને માથાભારે તત્વથી અહીં રહેતા નાગરિકોમાં પણ દહેશત વ્યાપી ગઈ છે. જોકે હવે સુરત શહેરમાં ખાલી રહેલ બે નંબરી પ્રવૃત્તિ અને અસામાજિક તત્વના આતંક ઉપર શહેર પોલીસ કમિશનર તપાસના આદેશ જલ્દીથી જલ્દી આપે તેવી અહીં રહેતા સ્થાનિક નાગરિકોની માંગ ઉઠી છે. Satyaday dot com, Surat.
હા, બસ નીકળ્યો. હા.
જીગર, સાંભળ ને, આજે રજા લઈ લે ને. આજે આપણે ઘરની બહાર નથી નીકળવાનું.
કેમ, આજ ઘરની બહાર ભૂત ભૂત છે કે શું?
અરે ના, બહાર ગવર્મેન્ટ વાળા આવ્યા છે ટેસ્ટિંગ માટે.
સારી વાત છે ને, ચાલ ટેસ્ટ કરાવી લે.
ના ના ના, આપણને કોરોના આવ્યો તો?
તું રેશિયો તો જો, રોજના સિત્તેર હજાર ટેસ્ટ થાય છે, જેમાંથી તેરસો જેટલા જ પોઝિટિવ આવે છે.
પોઝિટિવ?
બાય ચાન્સ મને કોરોના છે અને મને ખબર નથી, તો મમ્મી, પપ્પા, તું, સૂરજ, બધાને કોરોનાનો ચેપ લાગી ગયો તો?
કંઈક તો સારું બોલ.
સારું નહીં, બેસ્ટ છે. Test is the best.
My husband is best.
તો ચાલો ટેસ્ટ કરાવી આવીએ.
યસ.
મુખ્યમંત્રી પોતે કરાવે છે કોવિડ ટેસ્ટ. તમે પણ કરાવો, કારણ કે તમારી અને તમારા પરિવારની સુરક્ષા માટે ટેસ્ટ is best.
પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે પહોંચી શકે.